સુરત શહેરમાં શાંતિ અને ભાઈચારાના માહોલમાં રંગેચંગે દસ દિવસ પૂજા અર્ચના બાદ આજે બાપાની ભાવભીની વિદાય આપવા યાત્રાઓ નીકળી હતી. આજે અનંત ચતુર્દશી છે. ગુજરાતમાં દસ દિવસ સુધી લોકોએ રંગે ચંગે ગણેશોત્સવ ઉજવ્યો હતો અને આજે બાપાની વિદાય માટે ભાવિકો ડીજે તો ઢોલ નગાડા તાલ સાથે નીકળી રહ્યા છે. સુરત શહેર પોલીસના ચાંપતા બંદોબસ્ત વચ્ચે ગણેશ વિસર્જન કરવામાં આવી રહ્યું છે. ક્યાંક હર્ષોલ્લાસ સાથે તો ક્યાંક બાપાની વિદાયથી ભાવિકો ભાવુક બની રહ્યા છે. સુરતમાં ગત વર્ષે પણ આનંદ ચૌદસના બીજા દિવસ સુધી વિસર્જન યાત્રા ચાલી હતી, જેને કારણે અનેક ગણેશ ભક્તોની લાગણી દુભાઈ હતી. શહેરના કોટ વિસ્તારમાં મહાકાય ગણેશજીની પ્રતિમાની સ્થાપના થાય છે, તેથી વિસર્જન યાત્રા દરમિયાન અનેક મુશ્કેલીઓ પડે છે. ગત વર્ષની ઘટનાનો પાઠ ભણીને આજે કોટ વિસ્તારના કેટલાક ગણેશ આયોજકોએ મધ્યરાત્રિથી જ ગણેશજીની વિસર્જન યાત્રા શરૂ કરી દીધી હતી. રાત્રિના ત્રણ વાગે તો ભાગલ ચાર રસ્તા પર દિવસ જેવો માહોલ સાથે ગણેશજીની શોભાયાત્રા નીકળી હતી. ભાગળ વિસ્તાર ઢોલ નગાડા અને ગણપતિ બાપા મોર્યાના નાદથી ગુંજી ઉઠ્યો હતો. આજે સવારથી ગણપતિ બાપા મોર્યાના નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. આ સાથે હિન્દુ મિલન મંદિરના ગણપતિ ભાગલ ચાર રસ્તા પર આવ્યો હતો, ત્યારે પોલીસ કમિશનર સહિતના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.